લગભગ દરેક વ્યક્તિના જીવનમાં એક એવો સમય આવે છે જ્યારે એ આકાશ સામે જોઈને પૂછે છે, મારી સાથે જ કેમ? અને આ સવાલ એવું નથી કે ખાલી દુઃખમાં જ આવે. ક્યારેક સફળતાની ટોચ પર પણ આવે અને ક્યારેક નિષ્ફળતાના ઊંડાણમાં તો આવે જ. તો સવાલ એ છે કે આપણી જિંદગીનું નિયંત્રણ કોના હાથમાં છે? શું એ આપણે પોતે છીએ, આપણું નસીબ, કે પછી કોઈ દૈવી શક્તિ? આ એક સનાતન પ્રશ્ન છે અને આ જ પ્રશ્ન એક બહુ જ પ્રખ્યાત ટેનિસ ખેલાડી આર્થર એશના જીવનમાં આવ્યો. આર્થર એશ ખાલી એક ખેલાડી નહોતા, એક પ્રતીક હતા. વિમ્બલ્ડન જીતનાર પ્રથમ અશ્વેત પુરુષ, મતલબ સફળતાની ટોચ પર. પણ પછી ભાગ્યે એક ક્રૂર વળાંક લીધો. એક સર્જરી દરમિયાન એમને ભૂલથી HIV સંક્રમિત લોહી ચડાવવામાં આવ્યું અને એ જમાનામાં આ નિદાન એટલે સમજો કે એક મૃત્યુદંડ. સ્વાભાવિક છે, દુનિયાભરમાંથી એમના ચાહકોના પત્રો આવ્યા અને એમાંના એક ચાહકે એ જ સવાલ પૂછ્યો જે આપણે બધાના મનમાં આવે, ભગવાને તમારી સાથે જ આવું કેમ કર્યું? આર્થર એશનો જવાબ એ આજે પણ આપણને વિચારતા કરી દે એવો છે. એમણે કહ્યું, આખી દુનિયામાં લાખો બાળકો ટેનિસ રમવાનું શરૂ કરે છે. તેમાંથી થોડાક જ આગળ વધે છે અને એમાંથી પણ બહુ ઓછા વિમ્બલ્ડન સુધી પહોંચે છે.
અને જ્યારે મેં એ ટ્રોફી મારા હાથમાં ઉઠાવી ત્યારે મેં ભગવાનને ક્યારેય નહોતું પૂછ્યું કે મને જ કેમ પસંદ કર્યો. જો મેં ત્યારે એ સવાલ ન કર્યો તો આજે આ દુઃખમાં એ સવાલ પૂછવાનો મને શું અધિકાર છે? વાહ, આર્થર એશનો આ જવાબ, આ જે સ્વીકાર ભાવ છે એ જ આપણને આજના વિષયના કેન્દ્રમાં લઈ જાય છે. આજના સ્ત્રોતો આ જ ગૂંચવણને ઉકેલવા માટે સર્વકર્તાના સિદ્ધાંતની બહુ ઊંડાણપૂર્વક ચર્ચા કરે છે. એટલે કે જે કંઈ પણ બને છે, સારું કે ખરાબ, નાનું કે મોટું, તે બધું જ ભગવાનની ઈચ્છાથી થાય છે.
તો ચાલો આ વિચારના ઊંડાણમાં ઉતરીએ. આજના સ્ત્રોતોના આધારે આપણે સમજીશું કે શ્રીજી મહારાજને સર્વકર્તા તરીકે સમજવાનો અર્થ શું છે, એ આપણી સ્વતંત્ર ઈચ્છા સાથે કેવી રીતે સુસંગત છે અને સૌથી અગત્યનું, આ સમજ જીવનમાં સાચી શાંતિ અને અંતે મોક્ષ કેવી રીતે લાવી શકે છે. આ વિષયની શરૂઆત કરવા માટે સ્ત્રોતો આપણને ઉપાસના શબ્દ પર લઈ જાય છે. એમ કહેવાયું છે કે આ બધું ઉપાસના પર આધારિત છે. તો શરૂઆત ત્યાંથી જ કરીએ. આ ઉપાસનાનું મહત્વ શું છે?
ઉપાસના એ આ બધી સમજણનો પાયો છે. જુઓ, સરળ શબ્દોમાં કહીએ તો ઉપાસના એટલે ભગવાન કોણ છે, કેવા છે હા, અને શું કરે છે એનું સાચું જ્ઞાન અને એમાં અતૂટ શ્રદ્ધા.
અને શું કરે છે?
સ્ત્રોતોમાં શ્રીજી મહારાજ વચનામૃતમાં વારંવાર સ્પષ્ટ કરે છે કે કોઈ પણ આધ્યાત્મિક સિદ્ધિ, ભલે તે ગમે તેટલી મોટી કે ચમત્કારિક લાગે, તે બધી ભગવાનની ઉપાસનાના બળે કરીને થાય છે, પણ તે વિના કાંઈ થતું નથી.
પણ અહીં એક પ્રશ્ન થાય છે.
આપણે હંમેશા સાંભળીએ છીએ કે સારા કર્મો કરવા, ધર્મનું પાલન કરવું, વૈરાગ્ય રાખવો, આ બધું પણ તો મોક્ષ માટે જરૂરી છે. તો શું ઉપાસના વગર કરેલા સારા કર્મો વ્યર્થ છે કે એનું ફળ ઓછું મળે?
ખૂબ સારો પ્રશ્ન છે. ગુણાતીતાનંદ સ્વામી આનો બહુ જ સ્પષ્ટ જવાબ આપે છે. તેઓ કહે છે, મોક્ષ તો એકલી ઉપાસનાએ જ થાય છે. હવે આનો અર્થ એ નથી કે ધર્મ, વૈરાગ્ય કે આત્મનિષ્ઠા નકામા છે.
અચ્છા.
એ ખૂબ જ જરૂરી અંગો છે, પણ એ પાયા વગરની ઇમારત જેવા છે. ઉપાસના એ પાયો છે. જો ભગવાન કોણ છે અને એમનું સ્વરૂપ શું છે એ જ સ્પષ્ટ ન હોય, તો બાકીના બધા સાધનો દિશાહીન બની જાય છે. એટલે કે કર્મોનું ફળ મળે, પણ એ મોક્ષ સુધી ન પહોંચાડી શકે. અને ભગવાનને સર્વકર્તા સમજવા એ આ જ ઉપાસનાનો સૌથી મુખ્ય અને અનિવાર્ય ભાગ છે.
અનિવાર્ય. તમે આ શબ્દ વાપર્યો. શા માટે? તેના વગર ચાલે જ નહીં? શું બીજા બધા સાધનો ગૌણ છે?
અનિવાર્ય એટલા માટે કે શ્રીજી મહારાજે તેને મોક્ષનો એકમાત્ર ઉપાય ગણાવ્યો છે. વચનામૃતમાં તેઓ સ્પષ્ટ કહે છે કે મુક્તિ માટે પરમેશ્વરને સર્વકર્તા જાણવા એ જ એક સાધન છે.
ઓ, એ જ એક સાધન છે.
હા, અહીં બીજા કોઈ વિકલ્પની વાત જ નથી. એટલું જ નહીં, એ એક ગંભીર ચેતવણી પણ આપે છે. તેઓ કહે છે કે જો કોઈ વ્યક્તિ ભગવાન સિવાય બીજા કોઈને, જેમ કે સમય, પોતાના કર્મો, માયા કે પોતાના સ્વભાવને કર્તા માને, તો તે ભગવાનનો દ્રોહ કરે છે.
દ્રોહ. આ તો બહુ ભારે શબ્દ છે. આનો અર્થ એ કે જો હું એમ કહું કે આ મારી મહેનતનું ફળ છે અથવા તો મારું નસીબ જ ખરાબ છે, તો શું એ પણ એક રીતે ભગવાનનો દ્રોહ કહેવાય?
તાત્વિક દ્રષ્ટિએ હા, કારણ કે આમ કરીને આપણે કર્તાપણાનો આરોપ બીજા કોઈ પર મૂકી રહ્યા છીએ. સ્ત્રોતો મુજબ આ બ્રહ્માંડમાં અંતિમ કર્તા ફક્ત એક જ છે અને તે છે પરમાત્મા. આ સ્વીકારવું જ ઉપાસનાની દ્રઢતા છે. પણ અહીં જ પેલો મોટો સંઘર્ષ શરૂ થાય છે જે તમે હમણાં ઉઠાવ્યો.
બરાબર. જો બધું જ ભગવાન કરે છે, તો પછી આપણે શું કરીએ છીએ? આપણી સ્વતંત્ર ઈચ્છા, આપણી પસંદગીઓ, આપણા પ્રયત્નો, એ બધું શું છે? શું આપણે માત્ર એવી કઠપૂતળીઓ છીએ જેમના દોરા ઉપર કોઈના હાથમાં છે? આ વાત તો માણસને નિષ્ક્રિય બનાવી દે.
હા જ, આ જ આ સિદ્ધાંતનો સૌથી રસપ્રદ અને ગહન ભાગ છે. સ્ત્રોતો બહુ સ્પષ્ટતા કરે છે કે આ સિદ્ધાંતનો અર્થ નિયતિવાદ એટલે કે પ્રીડેસ્ટિનેશન નથી. સ્વામિનારાયણ દર્શન ભગવાનની સર્વોપરિતા અને જીવની સ્વતંત્રતા વચ્ચે એક અદ્ભુત સુમેળ સાધે છે. પૂજ્ય પરમતત્વ સ્વામીના પુસ્તકમાં આને બહુ સરસ રીતે સમજાવ્યું છે. જીવ એટલે કે આત્મા, એની પાસે પોતાની શક્તિઓ છે. તે જોઈ શકે છે, વિચારી શકે છે, ઈચ્છા કરી શકે છે અને કર્મ પણ કરી શકે છે. આ અર્થમાં જીવ પણ કર્તા છે.
એક મિનિટ.
હમણાં જ આપણે કહ્યું કે એકમાત્ર કર્તા ભગવાન છે અને હવે તમે કહો છો કે જીવ પણ કર્તા છે. આ તો વિરોધાભાસ નથી?
નથી, અને એ જ સમજવા જેવી વાત છે. જીવ પરતંત્ર કર્તા છે, જ્યારે ભગવાન સ્વતંત્ર કર્તા છે. આનો અર્થ એ કે જીવ પાસે જે કંઈ પણ કરવાની શક્તિ છે તે બધી પરબ્રહ્મ પર આધારિત છે, એમના દ્વારા મળેલી છે. ભગવાન જીવને શક્તિ આપે છે અને તે શક્તિ વગર જીવ કશું જ કરી શકતો નથી.
આને કોઈ સરળ ઉદાહરણથી સમજાવી શકાય? જેમ કે આપણી પાસે કોઈ સાધન છે, પણ એને ચલાવવા માટે વીજળીની જરૂર પડે. સાધન ઉત્તમ હોઈ શકે, પણ વીજળી વગર એ નિષ્ક્રિય છે. શું આ એના જેવું છે?
બિલકુલ, આ ઉત્તમ ઉદાહરણ છે. વચનામૃતમાં શ્રીજી મહારાજ આને વધુ ઊંડાણપૂર્વક સમજાવે છે. તેઓ કહે છે કે ભગવાન જીવને ત્રણ મુખ્ય શક્તિઓ આપે છે: જ્ઞાન માટે જ્ઞાનશક્તિ, ક્રિયા માટે ક્રિયાશક્તિ અને ઈચ્છા માટે ઈચ્છાશક્તિ. આ શક્તિઓ વગર જીવ જડ જેવો છે. જેમ ઘસઘસાટ ઊંઘમાં આપણું શરીર હોય પણ કોઈ ક્રિયા નથી હોતી. હવે વીજળી તો ઘરમાં આવે છે, પણ કયો બલ્બ ચાલુ કરવો, પંખો ચલાવવો કે ટીવી જોવું, એ પસંદગી કરવાની સ્વતંત્રતા આપણી છે.
એટલે કે પસંદગી આપણી છે, પણ પસંદગી કરવાની જે ક્ષમતા છે એ ઈશ્વરની ભેટ છે. પણ મને હજી એવું લાગે છે કે આ વાત સાંભળીને કોઈને એમ થાય કે જો અંતિમ પરિણામ ભગવાનના જ હાથમાં છે, તો પછી મારે આટલી મહેનત શા માટે કરવી? પરીક્ષામાં પાસ થવા માટે આખી રાત શા માટે જાગવું?
કારણ કે ભગવાને આપણને માત્ર શક્તિ જ નથી આપી, પણ એ શક્તિનો ઉપયોગ કરવાની સ્વતંત્રતા અને જવાબદારી બંને આપ્યું છે. પૂજ્ય ભદ્રેશ સ્વામી અને પરમતત્વ સ્વામી સમજાવે છે કે નિર્ભરતા અને સ્વતંત્ર ઈચ્છા અસંગત નથી. તે બંને એકસાથે અસ્તિત્વ ધરાવે છે. આપણે કઈ દિશામાં પ્રયત્ન કરવો છે તે પસંદ કરવાની સ્વતંત્રતા આપણી છે. એ પસંદગીના આધારે જ આપણે સારા કે ખરાબ કર્મ કરીએ છીએ અને તેના ફળ ભોગવીએ છીએ. સર્વકર્તાનો સિદ્ધાંત પ્રયત્ન છોડી દેવાનું નથી કહેતો, પણ પ્રયત્ન કર્યા પછી જે ફળ મળે તેને ભગવાનની પ્રસાદી ગણીને સ્વીકારવાનું કહે છે. અને આ જ શાંતિની ચાવી છે.
બરાબર. હવે આ વાત વધુ સ્પષ્ટ થઈ. આ બધી તાત્વિક ચર્ચાને હવે વ્યવહારિક સ્તર પર લાવીએ. માની લઈએ કે કોઈ આ સિદ્ધાંતને સ્વીકારી લે, તો આ સમજણ રોજિંદા જીવનમાં, જ્યાં સતત તણાવ અને અનિશ્ચિતતા છે, ત્યાં શાંતિ કેવી રીતે લાવી શકે?
જ્યારે આપણે દ્રઢપણે માનીએ છીએ કે જે કંઈ પણ થાય છે તે ભગવાનની ઈચ્છાથી અને આપણા સારા માટે જ થાય છે, ત્યારે જીવનના ઉતાર ચઢાવ આપણને વિચલિત કરી શકતા નથી. જો કે આ કહેવું સહેલું છે, પણ જ્યારે પોતાની વર્ષોની મહેનત પર પાણી ફરી વળે ત્યારે સ્થિર રહેવું લગભગ અશક્ય લાગે.
અને આ સમજને જીવી બતાવવાનું શ્રેષ્ઠ ઉદાહરણ પ્રમુખ સ્વામી મહારાજના જીવનમાંથી મળે છે.
તમે પેલા લંડન મંદિરના પ્રસંગની વાત કરી રહ્યા છો, બરાબર?
હા, 1984ની વાત છે. લંડનમાં એક ભવ્ય મંદિર બનાવવા માટે વર્ષોથી પ્રયત્નો ચાલતા હતા. હરિભક્તોએ લાખો પાઉન્ડનું દાન એકઠું કર્યું હતું. હેરો વિસ્તારમાં એક મોટી જમીન પણ ખરીદી લીધી હતી. બધી તૈયારીઓ પૂર્ણ હતી. પણ છેલ્લી ઘડીએ સ્થાનિક કાઉન્સિલે તે જમીન પર મંદિર બાંધવાની પરવાનગી આપવાનો ઇનકાર કરી દીધો. આ એક બહુ મોટો આઘાત હતો. વર્ષોની મહેનત, પૈસા અને આશાઓ, બધું જ.
હું કલ્પના કરી શકું છું કે ત્યાંના હરિભક્તો પર શું વીતી હશે. નિરાશા અને ગુસ્સો પણ આવ્યો હશે.
સ્વાભાવિક છે. તે સમયે પ્રમુખ સ્વામી મહારાજ ભારતમાં અટલાદરામાં હતા. રાત્રે લગભગ 11 વાગે ફોન પર તેમને આ સમાચાર આપવામાં આવ્યા. એમની બાજુમાં બેઠેલા સંતોના ચહેરા પર ચિંતાની રેખાઓ સ્પષ્ટ દેખાતી હતી. સ્વામીશ્રીએ શાંતિથી સમાચાર સાંભળ્યા, જય સ્વામિનારાયણ કહ્યું અને પછી શાંતિથી સૂઈ ગયા.
શું વાત કરો છો?
હા, જાણે કંઈ બન્યું જ ન હોય. જ્યારે બીજા સંતો આખી રાત ચિંતામાં જાગતા રહ્યા.
અને સવારે?
એ આઘાતની શું અસર થઈ? સવારે સ્વામીશ્રીએ પોતાની નિત્ય પૂજા પૂર્ણ કરી અને તરત જ લંડનના હરિભક્તોને એક લાંબો હૂંફ આપતો પત્ર લખ્યો. તેમાં તેમણે લખ્યું, જે થયું તે મહારાજની ઈચ્છાથી અને સારા માટે જ થયું છે. કોઈએ ચિંતા કરવી નહીં. મહારાજ આપણને આનાથી પણ વધુ સારી જમીન આપશે. કોઈ ફરિયાદ નહીં, કોઈ નિરાશા નહીં, કોઈના પર દોષારોપણ નહીં. ફક્ત ભગવાનની ઈચ્છાનો સંપૂર્ણ સ્વીકાર. અને પછી જે થયું તે ઇતિહાસ છે.
હા, આજે નીસ્ટનમાં જે ભવ્ય મંદિર છે એ એનું પરિણામ છે?
બરાબર.
આ તો અદ્ભુત છે. આવી જ સ્થિરતાનો બીજો એક પ્રસંગ કોલકાતા મંદિરનો પણ છે, જ્યાં બનેલું મંદિર તોડી પાડવાનો નિર્ણય લેવાયો હતો. એ તો આનાથી પણ વધારે કઠિન નિર્ણય હશે.
હા, કોલકાતામાં શિખર સુધી મંદિરનું નિર્માણ થઈ ગયું હતું. બસ મૂર્તિઓની પ્રાણ પ્રતિષ્ઠા બાકી હતી. એ સમયે ખબર પડી કે જમીનની નીચેની માટી ધીમે ધીમે સરકી રહી છે અને મંદિરના પાયામાં ગંભીર સમસ્યા છે. નિષ્ણાતોએ કહ્યું કે કદાચ થોડા દાયકાઓ સુધી વાંધો ન આવે, પણ ભવિષ્યમાં મંદિર માટે મોટું જોખમ હતું.
આખું બનેલું મંદિર તોડી પાડવાનો નિર્ણય, આ તો આર્થિક અને સમયની દ્રષ્ટિએ કેટલું કેટલું મોટું નુકસાન કહેવાય. સામાન્ય વ્યક્તિ તો કદાચ હિંમત જ હારી જાય.
બરાબર. પણ સ્વામીશ્રી સહેજ પણ વિચલિત ન થયા. તેમણે તરત જ આદેશ આપ્યો કે આખું મંદિર પથ્થરે પથ્થર સાચવીને ઉતારી લો, પાયો વૈજ્ઞાનિક ઢબે મજબૂત કરો અને પછી ફરીથી એ જ પથ્થરોથી મંદિર બનાવો. એમણે કહ્યું, ચિંતા કરશો નહીં, આ મહારાજની ઈચ્છા છે.
અચ્છા.
આપણે મૂર્તિઓની પ્રાણ પ્રતિષ્ઠા નથી કરી. દરેક પથ્થરનું પૂજન કરો અને પ્રાર્થના કરો કે અમે તમારી સેવા ફરીથી લઈશું.
તેઓ ભવિષ્યના જોખમ કરતા ભગવાનના ઘરની સુરક્ષાને વધુ મહત્વ આપતા હતા અને આ આર્થિક નુકસાનને પણ ભગવાનની જ ઈચ્છા ગણતા હતા.
આ મોટા પ્રસંગો તો સમજાયા, પણ ચાલો આને આપણા જેવા સામાન્ય માણસના જીવનમાં લાવીએ. હું ઓફિસ જવા નીકળ્યો છું, ટ્રાફિકમાં ફસાયો છું અને એક મહત્વની મીટિંગ માટે મોડું થઈ રહ્યું છે. એ સમયે ભગવાન સર્વકર્તા છે એ વિચાર મને શાંત કેવી રીતે રાખી શકે? એ સમયે તો ગુસ્સો અને ચિંતા જ આવે.
અને એ સમયે જ આ સિદ્ધાંત સૌથી વધુ ઉપયોગી છે. જુઓ, ટ્રાફિકમાં ફસાવવું એ આપણા નિયંત્રણ બહારની પરિસ્થિતિ છે. આપણી પાસે બે વિકલ્પ છે. એક, ગુસ્સો કરવો, હોર્ન વગાડવો, ચિંતા કરવી અને બ્લડ પ્રેશર વધારવો. આ બધું કરવાથી ટ્રાફિક તો ખુલવાનો નથી.
સાચી વાત છે.
બીજો વિકલ્પ છે એ સ્વીકારી લેવું કે અત્યારે જે થઈ રહ્યું છે તે ઈશ્વરની ઈચ્છા છે. કદાચ આગળ કોઈ અકસ્માત થયો હોય અને આ ટ્રાફિક મને એનાથી બચાવી રહ્યો હોય. કદાચ આ 5 મિનિટનો સમય મને શાંતિથી કોઈ સારો વિચાર કરવા માટે મળ્યો હોય. જે ક્ષણે આપણે હું મોડો પડીશ તો શું થશે એ ચિંતા છોડીને જે થશે તે ભગવાનની ઈચ્છા એવું વિચારીએ છીએ, તે જ ક્ષણે મન શાંત થઈ જાય છે. પ્રયત્ન ચોક્કસ કરવાનો છે, સમયસર નીકળવાનું છે, પણ પરિસ્થિતિ નિયંત્રણ બહાર જાય ત્યારે સ્વીકાર ભાવ કેળવવાનો છે.
એટલે આ સિદ્ધાંત આપણને બે છેડાથી બચાવે છે. જ્યારે સફળતા મળે ત્યારે આ મેં કર્યું એવો અહંકાર નથી આવતો, કારણ કે આપણે જાણીએ છીએ કે શક્તિ ભગવાને આપી હતી. અને જ્યારે નિષ્ફળતા મળે ત્યારે હતાશા નથી આવતી, કારણ કે આપણે માનીએ છીએ કે આમાં પણ ભગવાનની કોઈ ઈચ્છા અને આપણું હિત સમાયેલું છે.
બિલકુલ. એકવાર ગુજરાત વિધાનસભાના તત્કાલીન અધ્યક્ષ ડોક્ટર મંગલ પટેલે પ્રમુખ સ્વામી મહારાજને પૂછ્યું. એમણે પૂછ્યું, સ્વામી, તમે 500થી વધુ મંદિરો અને આટલી મોટી વિશ્વવ્યાપી સંસ્થાનું સંચાલન આટલી શાંતિથી, કોઈ પણ પ્રકારના તણાવ વગર કેવી રીતે કરો છો? સ્વામીશ્રીએ અત્યંત નમ્રતાથી, સહજતાથી જવાબ આપ્યો, હું કશું જ નથી કરતો. બધું મારા ગુરુ અને ભગવાન શ્રીજી મહારાજ ચલાવે છે. ભગવાન જ સર્વકર્તા છે. જ્યારે વ્યક્તિ હું કરું છું એવું માને છે અને કામ બગડે છે ત્યારે તે દુઃખી થાય છે. આપણું કામ છે પૂરો પ્રયત્ન કરવો અને ફળ ભગવાન પર છોડી દેવું. સફળતા મળે તો એમની કૃપા અને નિષ્ફળતા મળે તો એમની ઈચ્છા. એમાં પણ આપણું ભલું જ સમાયેલું છે એમ માનવું. આ સમજણ હોય તો ચિંતાને કોઈ સ્થાન જ નથી.
તો આ સમગ્ર ચર્ચાનો સાર એ છે કે સર્વકર્તાનો સિદ્ધાંત એ નિષ્ક્રિયતાનો પાઠ નથી, પણ અતૂટ શ્રદ્ધા અને આંતરિક શાંતિનો માર્ગ છે. તે આપણને પ્રયત્નશીલ રહેવા પ્રેરે છે, પણ પરિણામના ભારમાંથી મુક્ત કરે છે. આ સમજણ સુખ અને દુઃખ, સફળતા અને નિષ્ફળતા બંને પરિસ્થિતિમાં આપણને સ્થિર, નમ્ર અને શાંત રાખે છે.
આજના સ્ત્રોતોએ આપણને એક બહુ ઊંડો વિચાર આપ્યો છે. કાર્ય કરવાની શક્તિ અને પસંદગી કરવાની સ્વતંત્રતા બંને ભગવાન તરફથી મળેલી અમૂલ્ય ભેટ છે. તો અંતે એક વિચાર એ મૂકી શકાય કે જો પસંદગી કરવાની શક્તિ પોતે જ એક ભેટ હોય, તો તે ભેટ આપવાનો અંતિમ હેતુ શું હોઈ શકે? અને વ્યક્તિ પોતાના જીવનમાં એવી રીતે કેવી રીતે પસંદગીઓ કરી શકે જે તે ભેટ આપનારના હેતુ સાથે સંપૂર્ણપણે સુસંગત હોય?